નમસ્કાર ખેડૂત મિત્રો, હું કુલદીપ જાવિયા કૃષિ ચર્ચા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ફરી આપણા માટે ખેડૂતલક્ષી માહિતી લઈને આવ્યો છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મગફળીના પાકમાં હવે કયા ખાતરના આપણે કયું પોષણ આપવું જોઈએ, જેથી કરીને આપણે એનું ઉત્પાદન વધારી શકીએ અને સારી ક્વોલિટીનો અને ગુણવત્તાયુક્ત પાક મેળવી શકીએ. તો હવે આપણે જે વાત કરવાની છે કે અત્યારે મગફળી મુખ્યત્વે જોઈએ તો વીસથી પચીસ દિવસની વાર હોય અથવા કોઈ લોંગ ડ્યુરેશન વેરાયટી હોય તો એને ચાલીસથી પિસ્તાલીસ દિવસની વાર હોય છે. તો હવે આપણે અત્યારે જે વાત કરવાની છે એ મગફળીમાં જે પાકવાની વીસથી પચીસ દિવસની વાર છે અથવા એક મહિનાની વાર છે કે એક મહિના પછી એનું હાર્વેસ્ટિંગ થવાનું છે, ઉપડવાની છે, તો એ મગફળીમાં આપણે અત્યારે મહત્ત્વનું પોષણ કયું આપવું જોઈએ જેથી કરીને આપણે સારી ક્વોલિટીની મગફળીનું ઉત્પાદન મેળવી શકીએ અને ગુણવત્તાયુક્ત પાક મેળવી શકીએ. તો જો મગફળીની વાત કરીએ તો એમાં દાણા બંધાવવા માટે જે મહત્ત્વનું અને જરૂરી તત્વ હોય છે એ પોટાશ હોય છે. તો પોટાશનો ઉપયોગ આપણે કરવાથી શું ફાયદો થાય એના વિશે વાત કરીએ કે જે પોટાશયુક્ત આપણે ખાતરનો વપરાશ કરીએ તો તેથી કરીને શું મગફળીનો દાણો જે બીબડા રહી ગયા હોય કે ગર્ભોલા કહેતા હોય આપણી દેશી ભાષામાં, એમાં તમે ગર્ભોલા આખું ભરાઈ જાય અને પૂરેપૂરો દાણાનું બંધારણ થઈ જાય, જેથી કરીને મગફળીનું વજન વધી જાય અને ગુણવત્તાયુક્ત દાણો વધે. તો આપણે આ પોટાશયુક્ત કયા કયા ખાતરની માર્કેટમાં અવેલેબલ હોય છે એના વિશે વાત કરીએ કે એ આપવાથી શું ફાયદો થશે. તો સૌથી પહેલાં અત્યારે ખેડૂતોમાં સૌથી વધારે બધા ઉપયોગ કરતા હોય તો આપણે જે સલ્ફેટ ઓફ પોટાશ જે ઝીરો ઝીરો પચાસ વોટર સોલ્યુબલ પાવડર આવે છે એનો ઉપયોગ કરી શકાય પંપે સો ગ્રામ, અથવા તમે જે આપણું બલદેવ ફાર્મ કી દસ વીસ ચાલીસ નામનો ગ્રેડ આવે છે કે જે સાવજ ફર્ટિલાઇઝરનો આવે છે, જેમાં દસ ટકા નાઇટ્રોજન, વીસ ટકા ફોસ્ફરસ અને ચાલીસ ટકા પોટાશ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. અથવા પોટેશિયમ થાયોસલ્ફેટ એક લિક્વિડ પ્રમાણમાં ખાતર આવે છે જેમાં પણ પોટાશની ભરપૂર માત્રા હોય છે, એનો પંપે એટલે પંદર લીટરના પંપે પચાસ એમએલ પ્રમાણે ડોઝ હોય છે, એનો ઉપયોગ કરી શકાય કે જેથી કરીને તમારે કે મગફળીમાં <clears throat> દાણા જે ઝીણા હોય એ મોટા થઈ જાય અને ઉત્પાદન વધુ મેળવી શકીએ. પ્લસ જે મગફળીમાં જે ચાલીસથી પિસ્તાલીસ દિવસની વાર હોય છે એમાં અત્યારે લોકો ઘણી બધા ખેડૂતોની માહિતી એવી આવતી કે કેલ્શિયમ આપવું જોઈએ કે નહીં, તો એમાં આપણે કેલ્શિયમ નાઇટ્રેટ આપી શકાય છે. અથવા મગફળી જો પીળી પડી ગઈ હોય તો એમાં calcium nitrate fortified with magnesium જે લિક્વિડ પ્રવાહી ખાતર આવે છે એનો ઉપયોગ પંપે પાંત્રીસથી ચાલીસ એમએલ પ્રમાણે કરવાથી મગફળીમાં એમાં પણ બંધારણમાં સારો ફાયદો થાય છે અને મગફળીની પીરાશ દૂર થાય છે અને જે ગર્ભોલા છે એ મોટા થઈ જાય છે. તો મારી ખેડૂતોને એક એવી જ ભલામણ છે કે છેલ્લો સ્પ્રે અવશ્ય પોટાશયુક્ત ખાતર છે જે આપણે ઝીરો ઝીરો પચાસ હોય છે અથવા દસ વીસ ચાલીસનો ગ્રેડ મેં તમને વાત કરી એ છે, અથવા પોટેશિયમ થાયોસલ્ફેટનો અવશ્ય લેવો જોઈએ, જેથી કરીને ખેડૂતોને ઉત્પાદન પણ સારું મળે અને મગફળીમાં જે વિકાસ વૃદ્ધિમાં જે ગર્ભોલા રહી ગયા હોય છે એને પૂરતું પોષણ મળે અને એના લીધે વજન પણ મગફળીનો વધી જાય અને ગુણવત્તાયુક્ત મગફળીનું ઉત્પાદન થાય. તો ખેડૂતો, તમને આવીને આવી બીજી માહિતી અમારા આગલા વિડીયોમાં મળતી રહેશે. તો અમારી આ માહિતી જો તમને સારી લાગી હોય તો બીજા ખેડૂતો સુધી આ માહિતીને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક.